deesa શહેર ખાતે રહેતા એક યુવાન કે જેમના જન્મદિવસની અનોખી ઉજવણી કરી. જન્મદિવસ પર કેક કાપીને નહીં પણ ગ્રીન ડે તરીકે ઉજવણી કરી. નાની ઉંમરમાં મોટી પહેલ. ડીસામાં સૌપ્રથમવાર નાની ઉંમરમાં સર્વશ્રેષ્ઠ પહેલ કરી. વોર્ડ નંબર 5નું ગૌરવ વધારનાર એવા સક્રિય કાર્યકર્તા, જેમનું કાર્ય 108 જેવું ઝડપી છે. ડીસા શહેર વોર્ડ નંબર 5ના ચાહતા અને લોકપ્રિય વ્યક્તિ એટલે રાજુભાઈ હોતચંદ ઠક્કરના જન્મદિવસ નિમિત્તે આપણા લોકપ્રિય પાણીદાર ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય સરકારના મંત્રી પ્રવીણભાઈ માળી જે આહવાન કર્યું છે વૃક્ષારોપણનું, એ અનુરૂપ અને લાગણીને ધ્યાનમાં રાખી હતી અને જેના શુભ અવસર પર મહારાણા પ્રતાપ ચોક ખાતે જન્મદિવસ નિમિત્તે શુભેચ્છકો દ્વારા વૃક્ષારોપણ માટે વિતરણ કરવામાં આવ્યા હતા. આ અવસર પર નગરપાલિકાના સદસ્ય ગોવિંદભાઈ માખીજા, હિતેશભાઈ ગેલોત, બિલવભાઈ પટેલ, અંકુર ચાવડા, કૃણાલ મૈસુરિયા અને વોર્ડ નંબર 5ના યુવાનો તથા ભાજપ શહેર યુવા મોરચાના મહામંત્રી ચેતનભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને આ વૃક્ષોના વિતરણ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જેમાં રાજુભાઈ ઠક્કરે જન્મદિવસ પર કેક કાપીને નહીં પણ એક પ્રકૃતિ સાથે પ્રેમ દર્શાવી એક નવો જીવનદાન આપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં રાજુભાઈ ઠક્કર અને સ્થાનિક સદસ્ય ગોવિંદભાઈ માખીજા, મિલવભાઈ પટેલ, હિતેશભાઈ ગેલોત, અંકુર ચાવડા દ્વારા પોતાના હસ્તે વૃક્ષ વાવવાની શરૂઆત કરી હતી. સ્થાનિક લોકોને ભેટ સ્વરૂપે 151 જેટલા વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સાંજના સુમારે 5 વાગે ડીસા મહારાણા પ્રતાપ ચોક પાસે 151 વૃક્ષોના રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડીસાની જનતાએ પ્રકૃતિને ધ્યાનમાં લઈને વૃક્ષોના રોપા ભેટ સ્વરૂપે સ્વીકારવા માટે ભારે ભીડ જોવા મળી હતી. છોડ લેવા આવેલા વડીલોએ પણ સર્વશ્રેષ્ઠ પહેલ બદલ રાજુભાઈ ઠક્કરને પ્રોત્સાહન આપ્યું હતું. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.